આ એક દુર્ઘટના બની છે મારી દુકાનની સામે જ બની છે મારું નામ ભરત ભાડજા છે ફ્લાયવુડ સેન્ટરના નામની પેઢી ધરાવું છું મારી સામે જ એક જે ઇલેક્ટ્રિક પોલ હતો એ બહુ જૂનો હતો ઓગણીસો ને સિત્તાલી ની એમાં લખેલી હતી બરાબર આજે એ વીજ બાજુમાં બીજો વીજપુલ ઉભો કરતા હતા અને એ વીજ એને અડી જવાથી કામ દરમિયાન એક થાંભલો પડવાથી ટાયર ખેંચાવાથી આજુબાજુના ત્રણ થાંભલા પડી ગયા છે જાનહાની કઈ થઈ નથી મારું પોતાનું સ્કૂટર દબાઈ ગયું હતું પણ એટલી નુકસાની નથી કઈ રજૂઆત કરી હતી એપ્લિકેશન આપેલી હતી દસ બાર નહીં પેલા પણ એક્શન નહોતા યુ લોકોના પાંચ છ દિવસ પહેલાં માણસો આવ્યા હતા અને ઓબ્ઝર્વેશન કરી ગયા હતા બધું કોઈ છતાં એક્શન નહોતા લીધા પણ અમે લોકો આજે સવારે ચાર પાંચ જણા જીબીની ઓફિસે જઈ અને ચંદ્રપાલસિંહ કે એવા કોઈ સાહેબ હતા એને રજૂઆત કરી કે ભાઈ આ પોલ પડે એમ છે ડીઆરપી જેવી દુર્ઘટના બને એ પેલા કાંઈ એના એક્શન લ્યો તો વાત સારી છે કારણ કે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ટ્રાન્સપોર્ટ એરિયા છે માણસોની અવર જવર જાજી છે વાહનોની તો એ સાહેબ સારા હતા તો અમારી જોડે જ આવ્યા અને એનું અવલોકન કર્યું અને એણીએ એક્શન લીધા એક દરમિયાન આ દુર્ઘટના બનેલી છે